નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Narayan Sandesha Bhoraniya guidance digital platform ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે કે કોઈ પણ જે સંખ્યાઓ આપેલી છે એ સંખ્યાઓમાં ઘન અને ઘનના સરવાળા કેવી રીતે કરવા છે તેની વાત આજે આપણે કરીશું. રાઈટ? તો જે આપણે ઘનના સરવાળા જે કરવાની વાત થાય છે તેની અંદર ત્રણ પ્રકારે વાત કરીશું આપણે ફરીથી, કે આપેલી જે સંખ્યા છે તે સંખ્યા ક્રમિક હોઈ શકે એક બે ત્રણ ચાર પાંચ, આપેલી સંખ્યા બેકી સંખ્યા હોઈ શકે, આપેલી સંખ્યા એકી સંખ્યા હોઈ શકે, તો તેમના ઘનનો સરવાળો કેવી રીતે કરવો તો તેના વિશે આજે આપણે વાત કરીશું. રાઈટ? તો આપણે આની અંદર ફર્સ્ટ ટાઈપ લઈએ કે એકથી દસ સુધીના ઘનનો સરવાળો કેવી રીતે કરવો. આ પણ ફોર્મ્યુલા બેઝ ઉપર છે, પરંતુ ઇઝીલી ફોર્મ્યુલા કેવી રીતે યાદ રાખી શકાય તેની પણ આપણે વાત કરીશું. એકથી દસ સુધીના ઘન લખો અને તેનો સરવાળો શોધવાની વાત થાય છે. આમ તો ટાઈમ જાય, પરંતુ આપણે ફોર્મ્યુલા બેઝ ઉપર વાત કરવી પડશે અહીંયા. ત્યારે n square into n plus one square upon four, બરાબર? તો કે n square into n plus one whole square upon four. સંખ્યા કેટલી છે? તો કે દસ, એકથી દસ સુધી. તો દસનો વર્ગ તો કે સો ગુણ્યા દસ વત્તા એક અગિયાર, અગિયારનો વર્ગ એકસો એકવીસ અપોન ફોર. ચારનો ભાગ સોમાં આપો, પચીસ વખત જાય, પચીસ ગુણ્યા એકસો એકવીસ, પચીસ ગુણ્યા એકસો એકવીસ જે આવશે તે જવાબ. પચીસ એકમ પચીસના પાંચ, કેરી ફોરવર્ડ બે, પચીસ ગુણ્યા બાર ત્રણસો, ત્રણસો વત્તા બે તો ત્રણસો ને બે, તો જવાબ થાય આપણો ત્રણ હજાર પચીસ. રાઈટ? એક ક્વેશ્ચન ફરીથી લઈએ કે એકથી પાંચ સુધીના ઘનનો સરવાળો કેવી રીતે કરવો. એકથી પાંચ સુધીનો, તેનો જવાબ તમે આપી શકો છો કમેન્ટ બોક્સની અંદર. હવે કરીએ આને સોલ્વ. હવે આપણે વિધાઉટ ફોર્મ્યુલા પણ કેવી રીતે કરવો હવે આને સમજીએ કે સંખ્યા કેટલી છે? તો કે પાંચ, તો પાંચનો વર્ગ કેટલો થાય? તો કે પચીસ. ત્યાર પછી જેટલી સંખ્યા છે તેમાં એક ઉમેરો, સંખ્યા છે પાંચ, એક ઉમેરો થઈ ગયા છ, તેનો વર્ગ કરો તો કે છ નો વર્ગ તો કે છત્રીસ, છેદમાં તો કે ફોર. એટલું જ કામ કરવું છે. જેટલી સંખ્યા તેનો વર્ગ, ત્યાર પછી સંખ્યામાં એક ઉમેરીને તેનો વર્ગ અપોન ફોર. ચારનો ભાગ છત્રીસમાં નવ વખત, પચીસ ગુણ્યા નવ તો કે બસો ને પચીસ. રાઈટ? તો ચાલીએ આપણે આગળ નેક્સ્ટ ક્વેશ્ચનની સાથે. નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર વાત થશે એકથી દસ સુધીમાં બેકી સંખ્યાના ઘનનો સરવાળો. અહીંયા વાત શું થાય છે? તો કે બેકી બે, ચાર, છ, આઠ, દસ એ સંખ્યાના ઘનનો સરવાળો. તો પહેલા આપણે એકથી દસની વાત કરીશું, પરંતુ આનું સૂત્ર યાદ રાખવો પડશે. તો ફરીથી એ જ વાત, ડાયરેક્ટ સૂત્ર યાદ નથી રાખવો. આના પહેલાનો સૂત્ર શું છે? તો કે n square into n plus one square upon four. આ કોના માટે વાત છે? તો કે ક્રમિક સંખ્યાઓના ઘનનો સરવાળો, તેની વાત થાય છે. એઝ it is હવે આપણે બેકી સંખ્યામાં જવું છે. તો પ્રથમ બેકી સંખ્યા કઈ? તો પ્રથમ બેકી સંખ્યા છે બે. હવે બે નો કરો ઘન, તો બે નો ઘન કેટલો થાય? આઠ. તો માટે અહીંયા ઉપર મલ્ટીપલ બાય આઠ કરી દો. આટલું કામ કરવું છે. જે આપણો બેઝિક ફોર્મ્યુલા છે તેની અંદર બે નો ઘન એટલે આઠ વડે ગુણો, તો ચારનો ભાગ આઠમાં બે વખત જશે. હવે આ બની ગયો આપણો બેકી સંખ્યાઓના ઘનનો સરવાળો. તો શું લખાશે? Two n square into n plus one whole square. આ થઈ ગયો બેકી સંખ્યાઓના ઘનનો સરવાળો. હવે ક્વેશ્ચન છે એકથી દસ, તો એકથી દસમાં બેકી સંખ્યાઓ કેટલી? તો કે પાંચ, બરાબર? તો બે ગુણ્યા પાંચ, પાંચનો વર્ગ તો કે પચીસ, ગુણ્યા પાંચ વત્તા એક છ નો વર્ગ તો કે છત્રીસ. આટલું કામ કરવાનું છે, રાઈટ? બે ગુણ્યા પચીસ તો થઈ ગયા પચાસ, પચાસ ગુણ્યા છત્રીસ કરો, જે આવે તે જવાબ. બીજી વાત કરું તો પચાસને ડબલ કરી દો તો સો, તો છત્રીસના અડધા કરી દો અઢાર. સંખ્યાને બે મતલબ સમાન સંખ્યા વડે ભાગવાથી અને ગુણવાથી મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. સો ગુણ્યા અઢાર તો થઈ ગયા અઢારસો. માટે આપણો ફાઇનલ આન્સર થશે eighteen hundred as it is. હવે એક ક્વેશ્ચન આપું છું કે એકથી પાંચ સુધીમાં જેટલી બેકી સંખ્યાઓ છે તેના ઘનનો સરવાળો. તમે પ્રોપર લખીને પણ કરી શકો છો, પણ ડાયરેક્ટ લખીને નહીં, આ રીતે કરીશું આપણે, બરાબર? તો એકથી પાંચમાં બેકી સંખ્યાઓ કેટલી આવે છે? તો કે બે. તો બે ગુણ્યા બેનો વર્ગ ચાર, ગુણ્યા બે વત્તા એક ત્રણ, ત્રણનો વર્ગ તો કે નવ, નવે ચોક છત્રીસ દુના બોતેર, તો આપણો જવાબ થઈ ગયો સેવન્ટી ટુ. હવે તમે મને આન્સર આપશો કે એકથી વીસ સુધીમાં, વન ટુ ટ્વેન્ટી સુધીમાં બેકી સંખ્યાઓના ઘનનો સરવાળો. આપો જવાબ કોમેન્ટ બોક્સની અંદર. હવે ચાલીએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચનની સાથે. તો નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર વાત કરીશું કે એકી સંખ્યાના ઘનનો સરવાળો. પહેલા પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો, ત્યાર પછી બેકી સંખ્યાના ઘનનો સરવાળો. હવે વાત કરીશું એકી સંખ્યાના ઘનનો સરવાળો. તો આની અંદર આપણે કેટલું કરવાનું રહેશે? તો કે એકી સંખ્યાના ઘનનો સરવાળો, જે સંખ્યા છે તેનો વર્ગ, ત્યાર પછી two n square minus one, માત્ર એટલું જ એપ્લાય કરવું છે. N square into two n square minus one. તો એકથી દસની અંદર એકી સંખ્યાઓ કેટલી છે? તો કે પાંચ. તો પાંચનો વર્ગ થઈ ગયો પચીસ ઇન્ટુ પાંચનો વર્ગ પચીસ ગુણ્યા બે, કેમ કે ટુ એન સ્ક્વેર, એન બરાબર પાંચ, પાંચનો વર્ગ પચીસ ગુણ્યા બે પચાસ અને માઇનસ એક. આ થઈ ગયા આપણા બ્રેકેટમાં. હવે પચાસ ઓછા ઓગણપચાસ લખવાની જરૂર નથી, સીધો કરો મલ્ટીપ્લાય. તો પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ, પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ અને ઝીરો તો બારસો પચાસ, બરાબર? પચીસ ગુણ્યા એક તો કે પચીસ, પણ સાઇન છે માઇનસ, તો બારસો પચાસમાંથી પચીસ કરી દો ઓછા, તો વધ્યા કેટલા? બારસો ને પચીસ. માટે આપણો ફાઇનલ આન્સર થશે બારસો પચીસ. હવે તમે આન્સર આપો કે એકથી પાંચ સુધીમાં એકી સંખ્યાઓના ઘનનો સરવાળો. તો એકથી પાંચમાં એકી સંખ્યાઓ કેટલી? તો કે ત્રણ, એક, ત્રણ અને પાંચ. તો કે ત્રણ, ત્રણનો વર્ગ નવ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા બે, ત્રણનો વર્ગ નવ ગુણ્યા બે અઢાર, અઢાર માઇનસ એક, એટલે કે નવ ગુણ્યા અઢારમાંથી એક ગયા તો સત્તર, સત્તર નવા એકસો ત્રેપન. માટે આપણો આન્સર થશે વન હંડ્રેડ ફિફ્ટી થ્રી. હવે તમે આન્સર આપો કે એકથી વીસ સુધીમાં એકી સંખ્યાઓના ઘનનો સરવાળો કેટલો થાય, રાઈટ? તો આજે આપણે વાત કરી છે આની અંદર તો કે ઘનનો સરવાળો. ઘનની અંદર ત્રણ પ્રકારે વાત કરી છે: ક્રમિક ઘનના સરવાળા, ક્રમિક બેકી સંખ્યાના ઘનના સરવાળા અને ક્રમિક એકી સંખ્યાના ઘનના સરવાળા. આવનારી તારીખ સોળ તારીખથી, સોળ એપ્રિલથી આપણી PSI સ્પેશિયલ બેચ શરૂ થઈ રહી છે અને GPSC one two foundation batch શરૂ થઈ રહી છે, બરાબર? તેની વધારે માહિતી માટે આપેલા નંબર ઉપર seven six two two nine nine five six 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 ઉપર તમે માહિતી મેળવી શકો છો.